બાબાસાહેબના માર્ગે ચાલો.
કિલા જુસ્સાદાર લોક ધૂન સાથે કંઠ સર ઉંચું રાખો, ધમ્મના સાથી ચાલો, બાબાસાહેબના વિચારોને હમેશા પુકારો! અંતરા પરમ ભ્રમ અને ભયનો તિમિર તોડો, જ્ઞાનના દીવા હવે સદાય બળાવો. હક માટે લડતા શીખાવનાર અમે છેલ્લા છીએ ભીમના વિચાર.
ઉઠો બિરાદરો, સમય હવે આવ્યો, અંધકારને ત્યજી પ્રકાશ તરફ વળાવો. અહીંથી શરૂ થાય નવયુગની વાર્તા, આંબેડકર સાહેબે આપી સાદગીની શિસ્તતા.
અંતરા હુકરા હુકરા હુકરા, શિક્ષા એ શસ્ત્ર છે, ભયભીત ન થાઓ, સહિષ્ણુતાની સાથે ન્યાયના રસ્તે જાઓ. અસ્પૃશ્યતા તોડીને આગળ વધો, ધમ્મના રથ પર સવાર હવે બનજો બનજો. આવો મળીને રણ મેદાનમાં ઉતરીએ, ભીમના નામે જગ આખું ચમકાવીએ, માનવતાના દીવો દરેક દિલમાં બાળીએ, ગુજરાતથી જગને સંદેશો પાઠવીએ. અંતિમ પંક્તિ, સત્ય, પ્રેમ, મૈત્રીની પંખીએ ઉડવું છે, આંબેડકરના સપનાને સાચું કરવું છે. તો તૈયાર છો તમે? જય ભીમ બોલો અને ધમ્મના માર્ગે ઉર્જા સાથે આગળ વધો. ઉઠો બિરાદર, સમય હવે આવ્યો, અંધ અંધકારને ત્યજી પ્રકાશ તરફ વળાવો. અહીંથી શરૂ થાય નવયુગની વાર્તા, આંબેડકર સાહેબે આપી સાદગીની શિસ્તતા. હુકરા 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 હુકરા, શિક્ષા એ શસ્ત્ર છે, ભયભીત ન થાઓ, સહિષ્ણુતાની સાથે ન્યાયના રસ્તે જાઓ. અસ્પૃશ્યતા તોડીને આગળ વધો, ધમ્મના રથ પર સવાર હવે બનજો.
હુકરા હુકરા, વળીને રણ મેદાનમાં ઉતરીએ, ભીમના નામે જગ આખું ચમકાવીએ, માનવતાના દીવો દરેક દિલમાં બાળીએ, ગુજરાતથી જગને સંદેશો પાઠવીએ.
સત્ય, પ્રેમ, મૈત્રીની પંખીએ ઉડવું છે, આંબેડકરના સપનાને સાચું કરવું છે. તો તૈયાર છો તમે? જય ભીમ બોલો અને ધમ્મના માર્ગે ઉર્જા સાથે આગળ વધો.
Love, like, follow Tiger Media Work. Love you.